જાન્યુઆરી ભુજ ખાતે યોજાયો છે Exhibition Cum Sale handicraft, Vagad 2 ચોવીસીની વાડી. આયુષી હેન્ડીક્રાફ્ટ દ્વારા યોજવામાં આવ્યો છે એક્ઝિબિશન કમ સેલ. અહીં આપને મળશે વિવિધ જાતની કુર્તીઓ, પર્સ, દુપટ્ટાઓ, કંદોરા, વિવિધ જાતના પર્સીસ. અમુક પર્સ તો ખૂબ જ વેરાયટીઝ આવી છે, તો એ વેરાયટી વિશે પણ આપણે જાણીએ. આપ અચૂકથી મુલાકાત લેજો આયુષી હેન્ડીક્રાફ્ટની. ખૂબ જ વેરાયટીઝ આપને અહીં જોવા મળશે. ભુજ, વાગડ 2 ચોવીસીની વાડી, ફર્સ્ટ ફ્લોર. આપ અવશ્ય મુલાકાત લેજો આયુષી હેન્ડીક્રાફ્ટ. કઈ કઈ વસ્તુઓ મળે છે તમારી પાસે આયુષી હેન્ડીક્રાફ્ટમાં?
જ્વેલરી.
જ્વેલરી મળે છે.
ગાર્મેન્ટ.
Garment, jewellery.
પછી બેગ્સ.
બેગ્સ છે, પર્સ. જેન્ટ્સ માટે કંઈ છે?
જેન્ટ્સ માટે.
શર્ટ છે. અચ્છા, બહુ સરસ. તો શર્ટ જેન્ટ્સ માટે પણ, લેડીઝ માટે પણ ઘણી બધી વેરાયટીઝ છે. અહીં ખૂબ જ મોટી સંખ્યામાં લોકો આવી રહ્યા છે. આપ પણ અચૂકથી મુલાકાત લેજો આયુષી હેન્ડીક્રાફ્ટની. વિવિધ જાતના પર્સ છે, જે બોલિવૂડની ફિલ્મોમાં પણ અહીંથી જ પર્સ પરચેસ કરવામાં આવે છે. હિન્દી ગુજરાતી ફિલ્મમાં ફિલ્મની હિરોઈન પણ અહીંનો પ્રોડક્ટનો ઉપયોગ કરે છે. એક વિશેષ વેરાયટીઝ આવી છે જે આપને હું બતાવી દઉં કે કોડાવાળા પર્સ આપ બહાર શોરૂમથી લેવા જશો તો ખૂબ જ મોંઘા પડશે, પણ આપ અહીં બધા આવજો અને પરવડી શકે એવા ભાવમાં. કેટલી સરસ વેરાયટીઝ છે, આપ જોઈ શકીએ છીએ કેટલી સરસ વેરાયટી છે. જો, કેટલું મસ્ત છે બધું.
આ બધી વસ્તુઓ પણ છે. પર્સ છે, બધી જુદી જુદી જાતની પર્સ છે. આયુષ હેન્ડીક્રાફ્ટ અગાઉ હાટકેશ કોમ્પ્લેક્સ ભુજમાં વર્કશોપ રાખવામાં આવ્યો હતો અને હમણાં 24મી તારીખે સાંજથી 25 અને 26 એમ 2 દિવસ ફૂલ ડે અહીં એક્ઝિબિશન કમ સેલ છે. 2 દિવસ રજા પણ છે. આવતીકાલે આપણે રાષ્ટ્રીય પર્વ મનાવશું અને રાષ્ટ્રીય પર્વ મનાવ્યા પછી અહીં આપણે ખરીદી કરવા આવશું. અહીં બિલિંગ કાઉન્ટર પણ બિલકુલ નજીક આપવામાં આવ્યું છે. આપ સરળતાથી ખરીદી કરીને બિલિંગ કરી શકો છો. જોઈએ આપણે દરેક વેરાયટીઝની આપણે નિહાળીએ જે અહીં ઉપલબ્ધ છે. શરૂઆત કરીએ પહેલા કાઉન્ટરથી. જુઓ, આ હેન્ડીક્રાફ્ટના પર્સીસ છે, બેગ્સ છે, મોટી મોટી બેગ્સ છે, આ પર્સીસ છે અને આ બેગ્સ છે. ખૂબ જ સુંદર વેરાયટીઝ છે. આ શું છે આનામાં? સાડી છે. ખૂબ જ સરસ સાડી પણ ઉપલબ્ધ છે. અચ્છા, આ બે બહેનો ઊભા છે, આપણા જ છે. અચ્છા, સાડી છે. આ પ્રકારનું ઉપલબ્ધ છે. વિવિધ જાતના પર્સીસ.
જોઈએ છીએ કે બહેનોની મોટી સંખ્યામાં ભીડ છે અને આ એનો કેશ કાઉન્ટર છે, જ્યાંથી આપ બિલિંગ કરી શકો છો. તો આપ સૌને, શું ખરીદી કરી તમે?
પર્સ લીધું.
બતાવો જોઈએ કેવું છે, કઈ કેવી ડિઝાઇન છે તમારી? વાહ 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 વાહ, ખૂબ જ સરસ, બહુ જ વેરાયટી છે કે કોલેજિયન્સ પણ કોલેજથી સીધા જ આયુષ હેન્ડીક્રાફ્ટમાં આવવાનું પસંદ કરે છે કે આપણે જલ્દીથી જઈએ અને જલ્દીથી અહીં આપણે પરચેસિંગ કરીએ. તો આપ સૌને આયુષ હેન્ડીક્રાફ્ટમાં સરનામું નોંધી લેશો: વાગડ 2 ચોવીસીની વાડી, RTO relocation site, first floor, Bhuj.